ડભોઇની આંગણવાડીમાં નમાઝમાં પાઠ ભણાવતા ચકચાર મચી હતી ડભોઇના યાત્રાધામ કરનારી આ આંગણવાડીના ફોટાઓ વાયરલ થયા છે જેમાં બાળકોની નમાઝના પાઠ પઢાવતા હોવાનું સામે આવ્યું છે ઈદની ઉજવણી કરતા નાના ભૂલકાઓને ઈદની નમાઝ પઢાવતા ફોટો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે ધારાસભ્ય શૈલેષ મહેતા દ્વારા શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરની રજૂઆત કરવામાં આવી છે બાળકોની આંગણવાડીમાં નમાઝના પાઠ ભણાવતા હોવા વિવાદ સર્જાયો છે કરનાડીયા ડભોઈ તાલુકાનું છેલ્લું ગામ છે અને કુબેર ભંડારી વિશ્વ વિખ્યાત છે લાખો હિન્દુઓનું આસ્થાનું ગામ છે અને ત્યાં આગળ આંગણવાડીમાં શુક્રવારે નાના નાના બાળકોને ઈદ કેવી રીતે ઉજવાય છે નમાજ કેવી રીતે પડાય છે એ શીખવાડવામાં આવ્યું માથે ટોપી રૂમાલ બાંધીને નાના બાળકોને જે નમાજ પઢાવવાનો પ્રયત્ન થયો ખૂબ જ દુઃખદ છે આ અંગે અમારા ધ્યાન પર ગઈકાલે આવતા અમે તાત્કાલિક કલેક્ટરશ્રીનો સંપર્ક કર્યો હતો ડીડીઓ મેડમનો પણ સંપર્ક કર્યો હતો ડભોઈના પ્રાંત અધિકારીને પણ જાણકારી આપી હતી શિક્ષણ મંત્રી શ્રી કુબેરબેનને એમના વોટ્સઅપ પર જાણ કરી છે અમારા મુખ્યમંત્રીના પર્સનલ સેક્રેટરીને પણ અમે વોટ્સઅપ કરીને જાણ કરી હતી આ બાબત ખૂબ જ ગંભીર છે કે કુંબળી વયના બાળકોને બીજા ધર્મનું જ્ઞાન આપવું અને જે શૈક્ષણિક સંસ્થા છે આંગણવાડીમાં બાળકો શિક્ષણ માટે જાય છે ત્યાં ધર્મનું શિક્ષણ આપવાની જરૂર નથી હોતી જેને ધર્મનું શિક્ષણ લેવું હોય મુસ્લિમ હોય તો મદરેસામાં જશે હિન્દુ હશે તો મંદિરમાં જશે પણ આંગણવાડીઓને મદરેસા બનાવવાનો જે કાર્યક્રમ ચાલી રહ્યો છે અમારી જાણમાં આવ્યું કે જામનગરમાં પણ આંગણવાડીમાં આ રીતનું થયું હતું તો આ ખૂબ જ ગંભીર બાબતો છે સરકારે પણ આને ગંભીરતાથી લેવું પડશે અને આવા જે કોઈ તત્વો હશે જે કોઈ મિસ્ટેક કરતા હશે એની પર કાયદેસરના પગલા લઈને આવું ગુજરાતમાં તો કોઈ આંગણવાડીને મદરેસા બનાવવામાં નહીં આવે અને બનતી હશે તો રોકવામાં આવશે શિક્ષકની ભૂમિકા રાજ્યવ્યાપી શકે આવું આંગણવાડી સંચાલકોને જ પૂછવું પડે કે એમણે કેમ આ કાર્યક્રમ કર્યો છે કારણ કે આંગણવાડીના સંચાલકોની જ આ ભૂલ કહેવાય અને આ કુમળી વર્ગના બાળકોને અત્યારે મગજમાં જે નાખો એ જ એમને ભવિષ્ય માટે પણ એ જ રીતે વિચારતા થાય છે ત્યારે આ ખૂબ જ ગંભીર બાબતો છે અને એને ગંભીરતાથી લીધી મેં કલેક્ટરને કીધું છે ડીડીઓને કીધું છે પ્રાંત અધિકારીને કીધું છે એ લોકો લાગતા ઓળખતા અધિકારીને સૂચનાઓ આપી છે એવું મારા ધ્યાન પર છે પણ સોમવારે આંગણવાડીઓ ખુલતા જ આની પર એક્શન લેવામાં આવશે અને નહીં આવે તો અમે આને ગંભીર નોંધ ગાંધીનગરમાં પણ લેવડાવીશું શું એક્શન લેવા જોઈએ આવા શિક્ષકો ઉપર જે સંચાલકોએ ભૂલ કરી એને સસ્પેન્ડ કરવા જોઈએ અને કાયમી ધોરણે ગુજરાતને કોઈ પણ આંગણવાડીમાં આવો બનાવ ના બને એની કાળજી રાખવી